એ ભાઈ, શું યાર લમણે હાથ રાખીને બેઠા છો યાર? તમે શું ધાર્યું, મકાન મકાન ખાલી નહીં કરવાનું યાર?
એટલે ભાઈ હું મકાન ખાલી કરીશ પર આજનો દાડો મને રેવા આલો.
આજનો દાડાની એક મિનિટ નો વાયદો નહીં. તમે ત્યાં ના હો ને તો અત્યારે અત્યારે તમારા બોરિયા બિસ્તરા ઉપાડો અને અહીંથી નીકળો. હાલો,
એ ભાઈ ખાલી બે દાડા જ રેવા આલો મારા ભાઈ.
એક એક મિનિટે નહીં. જેમ કે આ ધણી મેં મકાન આલ્યું કર્યું છે, હવે એક મિનિટ નો વાયદો હું તમને નહીં આલું.
પણ ભાઈ હું તમને જે હોય કહું હાસુ,
એ હાસુ નહીં કેવું. તમે મને શું કહેતા હતા? આજ ખાલી કરું, કાલ ખાલી કરું, આજ કરતા કરતા તમે આજની મને તારીખ આલી હતી, તો હવે ના હોય તમે અત્યારે અત્યારે ખાલી કરો. હાલો
પણ મારી વાત તો તમે હોભળો, ખાલી હું કહું એટલું જ હોભળો.
બોલો.
આજે તમે મને પૈસા આલ્યા તો ના મકાનના, એનો હું ભયા બધો છટો રમી ગયો છું અને મારા પૈસા હારી ગયો છું.
હા, એટલે શું તો એટલે સટો રમ્યા શું થઈ ગયું? મકાન ને સટાને ચા લેવા દેવા?
પણ પૈસા હારી ગયો, જે મારે મકાન લેવાનું હતું એ હવે મકાન મારે કેવી રીતે લેવું?
આ તો પણ એ તો તાર મેં તો તમને બધું કેશ પેમેન્ટ આલ દીધું ના ઘરનું.
તમે તો મને કેશ આલ્યું છે, પણ હવે મારા પાસે પૈસા હાલ નહીં. મને આજનો દાડો રહેવા આલો, કાલથી હું કોક ગમે એ કરીશ.
મારે આ ભાઈને શું જવાબ આલવાનો યાર?
એ ભાઈને આજનો દાડો કહો, ખાલી આજનો દાડો રહેવા.
ઈ એક મિનિટે રે એમ નહીં. ઈ તો કે આજ ને આજ કે મારે મકાન મન કે હોપી દો તમે.
પણ આ છોકરા હમણાં તાકો મૂચા જઈશ ને.
છોકરા હમ કોઈ એમાં ના જોવાનો યાર. તમે મકાન હાલ શું કીધું તા તમે કે આ તારીખે કે તમને કે ફાઇનલ તમે આવી જાજો, તમને કે મકાન તમને કે હાલ દઈશ કે હું.
આ તમારી ચર્ચા બધી પટી, હવે તરત મારે મકાન ખાલી જોવે.
હા બસ તારે આ ભાઈ ક્યારે મકાન ખાલી કરી દો હેડો.
નકા ઓભળો, નક લાવો મારા પૈસા પાછા.
એ કાકા, બે દાડો રહેવા દો કે.
બે દાડા ની મારે આજની બોલી હતી, કોતોક મકાન ખાલી કરો, નકે પછી પૈસા લાવો મારા.
ઈ તો મકાન.
ચતુર ભયા, શું મકાન ખાલી કરવાનું, પૈસા લાવવાનું કોઈ ખબર નથી પડતી?
હા ભાઈ હું સટામ બધું હાલી ગયો.
હે સટામાં?
હોય હોય,
એટલે પણ ભયા સટો તો ના રમાય ને તારાથી.
પણ ભાઈ હવે રમ્યો પર એનો શું કે
તો હવે ત્યાં મકાન વેચી મારી છે ભાઈ?
મકાન તો ભાઈ મેં ચારે હાલ દીધું તું.
એ ભાઈ તમારું ભાષણ બંધ કરો યાર, તમે મકાન ખાલી કરો, મારે આ ધણીને હાલવાનું છે મકાન યાર.
ભાઈ કોક કેમ તો કાલ હું ખાલી કરીને જતો રહીશ. કે કે
ના ભયા, હું શું કહું ભયા, ના તે મકાન વેચી માર્યું છે, ધણી તને ખાલી કરાવવાનો જ છે ને.
અરે પણ તમે મારા ભાઈબંધ છો, આટલું એ નહીં કહો?
અલ્યા પણ હોય ભયા, પણ તે મકાન તો પૈસા તો લીધા હશે ને.
પૈસા લીધા હે, હું સટા મારી જો કઉતરો છું.
તો પછી છટો રમે એ તારી ભૂલ છે, પણ તારે હવે ધણીને મકાન તો ખાલી કરીને આલવું પડે ભયા. એમાં અમે કોઈ ના કરી ગયો ભયા, અમે તો આ ધધર કરી ગયો, બીજું કશું ના કરી ગયો.
હવે શું કરશો કે હવે ના હોય ને હારું હારો, હું મકાન તો ખાલી કરી નાખીશ બસ ને, કાલ કરી નાખીશ બસ.
અત્યારે જ.
હારું તો સામાન હું કાલ લેવા આવીશ અત્યારે, પણ સામાન કાલ લેવા આવીશ બસ, હું અત્યારે જવું કરો બસ ને.
અત્યારે જ. હા તો નીકળો હેડો.
હારું હા
સેમન દાડે ઉજે લઈ જાજો ને કે બહાર પડ્યો હશે.
હારું હારું હું લઈ દઉં.
હા
હો જો શ્યામન દાડા ઉજે ના નીકળે બધો હળગાઈ નાખ્યો એમ હું.
હલે તમે હળગાઈ મારજો. શું કીધું?
અલા ભાઈ હું વહેલો લેવા આવીશ ભાઈ, લાય મને બાઈક ની ચાવી હેડી અમે જા.
હે પણ બાઈક ની ચાવી તો બાઈક તો ડિટેન થઈ ગયું ભાઈ તારું.
હવે એટલે શું ભાઈ આમ કરો છો?
તો તમે ગાડીમાં કાગળિયા હરખા રાખતા નથી, પણ ડિટેન જ થાય ને તાર તમારું બાઈક.
પણ બાઈક તો તમે લઈ નતા ગયા?
ઓવે વાત સાચી છે, બાઈક હું લઈ ગયો તો પણ પોલીસ વાળા મને ઉભો રાખ્યો અને ગાડીને કાગળિયે માં જાય. ગાડીને કાગળિયે તમારા બાઈકમાં તો હતો જ નહીં ડેકીમાં.
પણ એ બાઈક તો મેં અમે બે નંબરમાં લાવેલું હતું.
હા તો ભાઈ હવે તારે જોવાનું, તું તારું બાઈક જોડો અને પોલીસ વાળા જોડે, આમાં મુખ શું જોણું કે
તો અમે મારે પડતી આવી છે ને એટલે ચારે ખોરાની પડતી આવી છે. અત્યારે તમે મારા હગા તો થતા જ નહીં.
પછી એવી રીતના થા.
એ ભાઈ બખાડો બંધ કરો, બહાર જઈને બધું કરો. હેડો. એ તમે જો તમારા જો તમે નીકળો હેડો, નીકળો તમે ભાઈ નીકળો હેડો.
એટલે હેડ.
એટલે પાછા મને છે ને આટલા તું ધક્કા મારા ગયા.
એ ભાઈ નીકળી જા, નીકળી જા,
એટલે એ ચતુર, આ કોણ છે આ?
નીકળો તમે નીકળો હેડો.
સારું લ્યો.
કાકા હવે આપણે ક્યાં જાશો?
હા એટલે ચિંતા મત કરે, આપડે ગમે એ રેશા ખરી તું તો ચિંતા મત કરે. ના હોત ભેમાબા નહીં રહો.
હે હા
હા ભાઈ, ના હોત ભાઈ આજનો દાડો તમારી રેવાલ છો.
ના ભાઈ હો, ઈ નહીં બને હો.
એટલે શું વાત કરો છો યાર તમે?
એટલે પણ ચોથી રેવા આલો, મારે તો એક રૂમ ને એક ઓહરી છે, હવે તને ચો રાખું હું?
એટલે પણ ગમે એ મને ખૂણા ખસકે રાખજો, મને શું વાંધો છે યાર?
પણ ક્યાં ખૂણો ખસકો છે નહીં, મારે હું ચો રાખું કે?
તો હારું કશું વાંધો નહીં, થોડા પૈસા આલો બીજું શું.
પૈસા નથી હો મારી પાસે.
એટલે પણ થોડાક તો આલો, ના હોય તો હું હોટલમાં રહું, બીજું તો કોઈ કહેતો નથી.
એટલે પણ અમિત મેઠા વગરની મગદાળ જેવા છે ને, તમને ચોથી પૈસા આ લોકો?
એટલે આ એ છોકરા, આ તો હું ભૂલી ગયો, કારણ કે આ તો બધા મારા માથે જ જીવતા હતા.
હા કાકા જોઈ લીધી ને તમારી ભાઈબંધી. તમે આમ તો ભાઈબંધ ભાઈબંધ કરતા બાઈક આવે એટલે બાઈક આલી જ દેવાનું ડાયરેક્ટ માગતા પહેલ તો.
એટલે ભાઈ મારી ભૂલ થઈ છે, મને શું ખબર કે આવા અનેકળ છે અરે બધા.
આ ભાઈબંધ જો તમારે કેવા કોમ આવેલા છે.
થોડાક તો હાલો મને.
એટલે પણ કીધું શું ભયા, નથી મારા પાસે કશું નથી.
એટલે ના હોય ને તો તમે તાર બારે ખાટલો હાલો, તમે ઘડીક ખાટલામાં બેહો, બીજું શું.
એટલે પણ ખાટલા જ બે છે, એક મારે ડોશી હું કે છે, એક હું ઊંઘું છું.
તમે અત્યારે ખરા તાકડે મારા કોમ તો નહીં આવો એમ ને?
પણ હોયા વગર શું કામ આવો કો?
એટલે આ તમને શરમ આપી દો, શરમ મેં તમારું જેટલું રાખ્યું છે,
એટલે પણ શરમ ચોથી આવે? અમારા પાસે હોય તો અમે તને આલો ને, એમાં શરમની ચો વાત આવતી જ નથી ને એમાં કોઈ.
પણ મેં કોઈ દાડો તમને કસમ ના પાડી
તમે ના નથી પાડી, પણ તમારા પાસે હતું તાર તમે ના નતા પડતા, અમારા પાસે કશું નથી.
તો પણ આજ ખરા તાકડે તમે મારા કોમ ના આવો, તમે મારા ભાઈબંધ છે ને.
હવે વાત આથી ભાઈબંધ છે, પણ ભાઈ ભાઈબંધ બારે હો ભયા, ઘરે નહીં.
એવું એમ?
હોય
હારું હેડો, કશું વાંધો નહીં.
સારું કશું હોતો નહીં હો.
હારું હારું હેડ છોકરા હેડ.
એ સારું કશું હોતો નહીં હો, કોઈ ફરક નહીં પડે હો.
હારું હારું.
એ સારું લ્યો આવજો ભયા.
કાકા, આ તમારા ભાઈબંધ તો મેં જોઈ લીધા આજ તો.
હા, એ તો ભાઈ જ્યાં ગળ્યું હોય ને એ મસૂરું ઘણી બેહે, કારણ કે હવે આપણે કોઈ સોપડવા રહ્યો નથી એટલે આપણા પાસે મસૂરું નહીં બેહે. હવે
હવે બીજું શું કરશો આપણે?
હવે ના હોય ને તો હેડ ઓલા કમામાં મને વિશ્વાસ છે, કમો માન રાખશે જ અહીંયા.
મને વિશ્વાસ તો છે જ, કમો કાકો રાખશે જ આપણને.
હા તો હેડ.
ગમે એ થાય ને કાલે ગાડી લાભી લાભી લાભી, ભલે પાલનપુર નું અમદાવાદ જવું પડે, અમદાવાદ નું દિલ્હી જવું પડે. ઠાકોરભાઈ, એટલે હાલ તો તમે મને આમાં તમારા પાસે જ આવતો હતો.
હા ચમ ભાઈ મારા પાસે
એટલે આપણે ઓલી ગાડી કરી દે સ્કોર્પિયો, શું કહેવાય, સ્કોર્પિયો હતી સ્કોર્પિયો, સ્કોર્પિયો નથી લાવવાની, પણ ડોશી એમ કીધું છે કે ફોર્ચ્યુનર ગાડી લાવી છે આપણે.
સ્કોર્પિયો એટલે ફોર્ચ્યુનર લેવા જ આવી છે એમ ને?
હા, એ ફોર્ચ્યુનર. હા,
પૈસા છે ને તમારી પાસે?
એટલે તમે તો બેઠા છો ભલા માણસ, શું ટેન્શન છે?
એટલે ભાઈ હું તો શું બેઠો છું, મારો તો આખો રોલ થઈ ગયો,
ચમ રોલ થઈ ગયો?
તો તમને ખબર નહીં?
મને જો ખબર હોય કો.
એટલે રાતે બે સટમ બધું હું તો હારી ગયો.
શું વાત કરો તમે?
તાર શું બધા પૈસા મકાન ને બધું.
તમે મારી ગાડીનું શું આવે?
અને તમારી ગાડીનું શું? અત્યારે તો અમારે રહેવાના ઠકાણા નહીં.
હવે હું જવાબ શું આલી ડોશીને? ડોશી તો ફોર્ચ્યુનર ને સપનું જોઈને બેઠી છે.
એટલે આ ફોર્ચ્યુનર નું સપનું તો પાસે જુઓ, પેલા ના હોય ને તો અમને તમારા ઘરે લઈ જાઓ.
ચમ મારા ઘરે?
તો તારે હવે અમે બીજે ક્યાં રહો?
પણ તમે પૈસા હારી જાય તો ઘર તો છે કે નહીં તમારું?
એટલે ઘરે હું તો હારી ગયો.
ના હોય
તાર શું
તો હવે તમે ક્યાં આવતા? મારા પાસે આવતા હતા?
તમારા ઘરે જ આવતો તો હવે.
પણ મારા ઘરે તો નહીં મેળ આવે સતુરભાઈ.
ચમ ભયા?
એટલે મારી ડોશી સપનું જોઈને બેઠી છે ગાડીનું, ખબર પડશે ને તો તમારા ભેગા મને ગાડી મિલશે.
એટલે પણ તમારા ઘરે આજનો દાડો જ મને રાખો.
ના હો ભાઈ સાહેબ, તમને રાખવા મને ગાડી મિલે, મારે ચો જાવ?
એટલે પણ તમને તો નહીં કાઢે ભાઈ, અમે ક્યાં જાશે એમ કોણ?
ના હો સતુરભાઈ, તમે હવે નોણા વગર નાથિયા થઈ જશો એટલે તમારે મારે મેળ નહીં આવે.
એટલે ભયા રાખો રાખો, એ તમારું મેં કેટલું રાખ્યું છે,
હવે પણ ઘણું રાશી છે, વાત સાચી છે, તમારે પણ હતું એટલે ના શું એમાં શું નવાઈ કરી? તમે કોઈ નવાઈ કરી છે? અમારામાં કોઈ ઉપકાર કર્યો છે?
પણ અત્યારે હું નર્ધન થઈ ગયો એનો મતલબ એવો નહીં કે તમે મને કાઢી મેલો અડધૂત કરીને.
શું કાઢી મેલા? તમારે અમારા ઘરે આબુ જ નથી, તમે આવો તો કાઢે ને.
તમે મને નહીં રાખો એમ ને?
ના નહીં મેળ આવ્યો.
કાકા, આપણે ખબર ઓલા પચાસ હજાર રૂપિયા લાયા હતા, ઈ તો કો.
ઓવે ઓવે સારું, કશું વાંધો નહીં. તમે ઓલા ખબર મારા ઘરે આવ્યા હતા, મેં પચાસ હજાર રૂપિયા આલ્યા હતા.
છે પચાસ હજાર.
એટલે ઓલા કોઈક ભાઈ નતા આવ્યા તમારા ભેગા?
ઓલા વેલજી પૈસું નો હતું.
ઓવે ઓવે વેલજી ભાઈ, હા ઓવે ઓવે.
હવે અહીંયા ના આલ્યા હતા ને, એના પૈસા મને લાવો. હેડો.
હવે તો મારા પાસે ચો અહીંયા લાવવું પડે.
હારો તો હેડો અહીંયા હેડો, પૈસા મારે તાત્કાલિક જોશે હો.
એટલે હળો તાર. હા તો આપણે અહીંયા તો જા, તો અહીંયા જતા ખબર પડે. હવે હું કોઈ પહેલથી બંધાતો નથી હો.
હારું હેડો.
હોવે, તમે તો મારા મૂડની પત્ર ફાડી નાખી ખરેખર હો.
શું મૂડની પત્ર ફાડે? અત્યારે અમારી પત્ર ફાડે ગયા એનું શું?
એટલે ઓ પણ હું તો ગાડીનું સપનું મેં આડોશી પાડોશી મેં કઈ કીધું છે કે અમારે કાલ ગાડી આવે વધારવા આવજો એમ.
સારું ભલે કીધું, તમે મને પૈસા આલાવજો, તમે તાર રાખો રાખો, ના રાખો તમે ભગવાનના ઘરે સુધી છૂટા.
મારે બે મહિના તો ઘરમાં પડી રહેવું પડશે, મને પાડોશી મેણા મારશે મેણા, તમારા કારણે મારે મેણા ખંભવા પડશે હવે.
એટલે તમારે તો મેણા ખંભા પડશે, અમારે તો હવે રોડમાં ઊંઘવાના દાડા આયા છે.
એ અમારે શું જોવાનું વાતચીત કરો છો?
સારું હેડો.
હેડો. એ વેલજી,
ના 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 ગતિ ના મેળાવે સંદાપી, તમે ભૂલું તેલ ના પડાવજો મારું. મારા ભાઈ પચાસ હજાર નો હમણાં મેં એક વોળ પાડ્યો હતો, એક મિનિટ હો, પચાસ હજાર નો વોળ પાડ્યો હતો ને તે હમણાં મેં નટુ ભાઈ આલ્યા પર છે.
વેલજી,
એટલે સંતાભાઈ ભૂલું તમારા મળી જાય પૈસા, તમે આમ કરો તમે. હા તો બે દાડા મળી જાય હો. એટલે હું કોઈના પૈસા નહીં રાખતો ને ભૂલું શું, હાલ બે દાડા મળી જાય. એ હાલ.
એટલે વેલજી શું તારે તો આખો દાડો ફોન ચાલુ ચાલુ જેના ને તેના છે, શેનથી કેના ફોન આવે તારે?
એટલે ભાઈ આ કોકના પૈસા લાયા હોય કે નહીં એના હાલવા કે ના હાલવા? અહીંયા પૈસા વાળાનો ફોન હતો, બોલો શું
ચાલો
એટલે ભાઈ ફોન ની વાત જવા પેલું જે કહેવાનું છે એ કહેજો.
આયા હતા?
હવે આપડે નતા પચાસ હજાર રૂપિયા લાયા સત્તર રૂપિયા પાસેથી, એ લેવા આયા છે.
હોય લેવા આયા હતા?
હોવે
એટલે પણ એને પૈસા આલ્યા તારે શું કીધું તું
શું કીધું તું?
કે હમણાં હોય તો હાલ દઉં, ના હોય તો ચાલશે ને, ગમે તાર તમે હાલ દઉં. અત્યારે ક્યાંથી હોય મારા પાસે?
મારે કોઈ નહીં, તમે જવાબ આપવાનો.
તમે મને ગમે એ કરીને પૈસા આલો હેડો.
શત્રુભાઈ ગતું ના મેળવે પૈસા અત્યારે ત્યાં જ નહીં મારા પાસે.
અને આપણે હાલવા પડશે યાર, કારણ કે હું જો સટ્ટામાં બધું હારી ગયો ને મારા પાસે અત્યારે ઊંઘવાના વેત નથી.
તમે આયેલા તાર મેં શું કીધું તું?
શું કીધું?
તમે એમ કીધું તું કે તાર પાસે હોય ને તાર આજી ગમે તાર આજી, મારે કોઈ જરૂર જ નહીં.
મેં તમને નતું કીધું, મેં કમા તને કીધું તું.
ઓ પણ મને કીધું તો ભાઈ લઈને કોણ આવ્યું? હું જ લઈને આવ્યો છો ને, ભૂલ તમારી છો ભાઈ.
પણ
તમે એમ કીધું તારે તો આવ્યો, અત્યારે તો માગવાય ના હોય કાયદેસરનું.
કમા મેં તને કીધું, મેં કીધું તારે અત્યારે જાર હાલવા હોય ને તારા હાલજે, પણ હવે અત્યારે મારા પાસે વેત નહીં, તમે હાલો ગમે એ કરો.
પણ હવે એ ભાઈ તમારા પૈસા છે
ગતું નથી ભાઈ અમારા જોડે હાલ પૈસા.
તો વાયમ પાસે નથી. બોલો
એટલે તમારા હવે પૈસા મને નહીં હાલવાના ને.
હવે તો એ ધણી ઉભો, તમે પૂછો મને શું કેમ કહો તમે?
અરે પણ મેં તો તને ઓળખીને આલ્યા તા ને.
ઓ પણ પૈસા તમે આવવાના હતા, મેં તો લીધા તમારા ખીચામાં તો અમે ખાધા નતા.
શત્રુભાઈ એક વાત કરું તમે, મારા પાસે હશે ને તાર તમારા પૈસા મળશે.
હા
હાલ તમે મારે પિતા જ નહીં મારું.
તો કશું વાંધો નહીં, ના હોય ને તો તમે તાર મને પાંચ હજારે કરી આલો બસ.
હું પાંચ હજાર કે રૂપિયો નહીં મળે મારા પાસે હાલ છે જ નહીં ભાઈ, હું હાલવાનો નહીં. લ્યો અત્યારે નહીં હાલું ગતું.
હવે એક શબ્દ તમે બોલ્યા ને એટલે હું કોઈ કઈ નથી શકતો. તમે એ શબ્દ કીધું ને તારા હાલવો તો હાલ દઉં, એટલે હવે હું એને કોઈ નથી કહી શકતો.
અરે પણ એ દાડો તો મારી સડતી હતી ને અત્યારે મારી પડતી આવી છે.
હા, વાત સાચી છે, પણ હવે એ તો હવે જે ઉપર વાળાના લેખ, હવે અમે શું કરો કહો. અને ભાઈ તો પાંચ હજાર પડ્યા છે, પણ રાતના હું ગાડી કોઈ હાલતો જ નહીં.
જો જો કાકા, પાંચ હજાર રૂપિયા પડે તો હાલતા નથી.
એટલે કમા કોક કોણ ભે હાલે?
પણ એ કે હું રાતના હાલતો નહીં, હું શું કહું ગોળો?
એટલે પણ ચમ ના હાલે યાર? મારે લેવાના પૈસા તમે ના હાલો?
તો આ ઉભો કઢાઈ નાખો, બીજું શું થાય?
પણ શું ઘટાઈ નાખો તમે કોક કોણ યાર?
હું પણ તમે જ્યાં ઓલો કીધું કે ના કીધું કે ના હાલવા તારે હાલ દઉં, એટલે હું હવે આમાં બંધાઈ ગયો, મારાથી કોઈ કેવાય એમ જ નથી.
એટલે વેલજી હાલો ને ભે પૈસા.
ભાઈ મારથી શર્ટ જ થાય એમ નહીં, અને હું હાલતોય નહીં પૈસા.
એટલે પણ આમ શું કેમ કરો છો? ગમે એમ કરીને પૈસા હાલો ભે. હા
ના ના, નહીં મેળવે, વાત નહીં કરવાની અત્યારે.
એટલે પણ અમે હાવ હારી ગયા છે અને અમારે હવે કોઈ રણી ધણી થતું નહીં. મહેરબાની કરીને અમારા પૈસા હાલો, સારી વાત છે.
અત્યારે શર્ટ જ નહીં થાય. તમને મેં વાત ના કરી, મારા પાસે હું મારે આવવા છે ને તારે જ હાલીશ, એને એમ જ કીધું તું ને.
હારું વાંધો નહીં, તમે તાર પૈસા ના હાલો ને તો કોઈ વાંધો નહીં, તમે તાર જાર બને તાર હાલજો, પણ હવે રેવા તો હાલો મન.
ના હો ભયા, હું કોઈને દેવા દેવા મોણા હોય રેવા ના હાલું, કેમ કે પાર્કર હું મારા ઘરે રેવા જ ના હાલું.
એટલે પણ પણ ચમ ના રેવા હાલો યાર? અમે છે પારકા, તમે પૈસા હાલો તાર પારકા નતા અમે.
અત્યારે તમે થઈ જાય રોડ પરથી મારા ઘરથી ગમે લઈને હડતા થઈ જાય, રાતે મોડા વહેલા શું થઈ જાય નક્કી.
એટલે આ શરમ કરો, શરમ કરો, એમ તો કોઈ હાવ અમે જ્યાં ગુજરા નથી.
એટલે ભાઈ હું મારા ઘર નહીં રેવા હાલું, ના હોય ભાઈ મને લઈને જાજો તમે.
કાકા આપડે તો બધી સાઈડ થી હલવાઈ ગયા હવે.
વાત હાચી છે બટી, હવે મારે કારણે તારે આ ટોસલા ખાવા પડે છે.
કા કશું વાંધો નહીં, હેડો આપડે અત્યારે તો.
હારું હેડો, કશું વાંધો નહીં.
લેવડો ચાલ,
કમા પણ આજનો દાડો જ મને ઉઘાડજે.
મારે સેટ થાય એમ જ નહીં.
હારું હેડો. બે છોકરા હવે.
કાકા તમારા ભાઈબંધ તો જોઈ લીધો અમે તો આપણે બાઈક અહીંયા માજ્યું તો ના નહીં પાડી, પૈસામાં ના નહીં પાડી, ભેગા જવામાં ના નહીં પાડી, પણ અત્યારે આપણે કેવા દાડા દેખવા પડેલા છે,
હા બટી, હું કાળી રાત અહીંયા કોમ આવ્યો છું, પણ આજે એક મારે કોમ ના આયા.
કેવા દાડા દેખવા પડેલા છે.
હવે તો મને ખબર બધી પડી છે કે કોઈ દાડો ભાઈબંધી કરો ને તો કોઈ દાડો એ ભાઈબંધી કોમ આવતા જ નથી, તો જોઈ લીધા મેં.
ઘણાય પૈસા વાપર્યા, ઘણું અહીંયાનું કોમ કર્યું, ઘરે રહેવા જો તો એ ના પાડતા હતા ઈ તો.
એટલે અહીંયાના ખાવાના ફોફા હતા ને તો મેં અહીંયાના ખાવા સારું કરીને રૂપિયા આલ્યા, એ તો કોઈ દાડો મેં ગણ્યા જ નહીં. બોલ
હવે શું કરશો આપણે?
હવે શું કરો? ના હોય ને તો હવે થાચા છે, ઘડી કોઈ હુઈ જ.
હેડો ઓજ હુઈજો પર, બીજું શું કહું?
સારું હેડ, તું ના હોય તો આ બોકડામાં હોય જ હું લે હું હુઈ જઉં.
ના તમે ઊંઘો, હું આ બીજું કરો.
સારું હેડ.
સતુર કાકા, સતુર કાકા, ઓ સતુર કાકા, આ શું કરો રહો તમે?
હા આ બટી ઘડી આડોળા થયા તા હું
ચમ હોય?
ચમ ઓય હુતા કહું?
આ અમારે થોડો પ્રોબ્લેમ થઈ ગયો એટલે
તે ઘર જતા રહો, ઘરે જો.
ઘર તો મેં વેચી માર્યું. કોણ
ચમ વેસી માર્યું ઘરે એટલે શું થયું આ બધું?
હું બટી સટામ બધું હારી ગયો.
ના હોય તો ચમ તમે ઓય હુતા?
હોય
તમારા ભાઈ બંને ઘરે ઘર જતા રહો ને.
મારા ભાઈબંધો અત્યારે કોઈ મારા આગળ નહીં જતા.
ના હોય
હોય
ના હોય તમે તમારા ભમરા ભાઈ કન જતા રહો.
ના ના, એને તો મેં કેટલી વખત અડધું કરીને કાઢી મેલ્યો હે, એટલે એ તો મારો હગો નહીં થાય.
ના ના, એટલે હગો ભાઈ તો હગો થાય, ચમ ના થાય ભૂડું?
ના થાય, હું અહીંયા ના જઉં હો.
એકદમ ખાલી વાત કરીને તો જુઓ તમે, એકદમ વાત કરીને તો જુઓ.
હે ના ના, એ મને કાઢી મેલે ને તો મારાથી સહન નહીં થાય.
અલ્યા ના ઘાટે ના,
કાકા ગમે તેવા તો આપણા બા થાય ને તમારા ભાઈ થાય, હેડો આપણે જાતા આવો.
હા એવું એમ
ના તો નહીં પાડે ભમરો બા.
આપણને રાખશે?
આ
ખાલી એકદમ ટ્રાય કરી જો તમે.
આપણે જુઓ તો ખરી.
સારું સારું હેડ.
હેડો
હા સારું હેડ,
હાલો તમે એને જો, મારે થોડું કામ હે.
તું હેડ ને ભેગો.
ના ના જો તમે, ના તમે જો.
હે સારું હેડો,
ભાઈબંધને આજમાઈ લીધા, હેડો હવે ભાઈને આજમાઈ નાખો.
સારું હેડો. છોકરા આ તો ઓઝા હે ના જગાડ્યો હોય ને.
હા ભમરાબા, ઓ ભમરાબા,
હા, એટલે શું થયું બટી તને? હે,
મારા કાકાને પૂછો.
એટલે શું થયું સતુરો ને
સોનો રે બેટે સોનો, કોઈ નહીં ભાઈ, તો ખાલી રોય રહ્યો છે.
ફોનો રે?
કાકા હવે કહી દો ને હાસુ.
હવે ભાઈ હું તમને કહું, હું ઓલો સટો રમતો હતો કે નહીં, એમાં હું મારો ઘર બાર બધું હારી ગયો, પૈસા ને પૈસા બધું.
હા કે હા, ના હોય.
હા શું
એટલે આ તને શરમ આવી જોઈએ, છોકરો જવાન થયો, હવે તો સટે રમવાનું બંધ કર્યા.
પણ ભાઈ હવે તો અમે બંધ થઈ ગયો હવે, કારણ કે હવે તો લુખવાડ થઈ ગયો છું હું.
હમણાં બા બેઠા છો, તબિયત સારી?
હારું હારું બટી.
હા.
એટલે તને શરમે ના આવી તે ઘરે બેસી માર્યું?
એટલે ભાઈ હવે શરમ તો મને ઘણી આવે છે, પણ કરું શું કહો?
એટલે અઢાર વખત કીધું તું કે આ સટા નથી રમવા તારે, તો તું માનતો તો મારું?
પણ સટો રમવાની તો મને લત પડી જીતી,
હા તે લત પડી તો આ બધું હવે આ ભોગવો રાસો.
હવે તો બધું મેં વેચી માર્યું.
હા તો પછી હવે બીજું કરો શું તમને?
હવે એ વાત પડતી મેલો અને હું તમારા આશરે આવ્યો છું.
મારા આશરે ચેમ ભાઈબંધુ કોમ નહીં આવે તારે?
ભાઈબંધના તો બધાના ઘરે હું જઈને આવ્યો, મને અહીંયા ઘડીક બેહવાય નથી આલ્યો. બેહવાની વાત તો છોડો, પણ ઉભો રહ્યો ને તો ધક્કા મારી મારીને બહાર કાઢ્યો છે મને.
તો મને ગળા સુધી વિશ્વાસ હતો કે ભાઈબંધી નહીં ભાઈ કોમ આવશે, આવું મને ગળા સુધી વિશ્વાસ હતો.
મને વિશ્વાસ છે કે
શું કે અમે તો કરી છે ને મને તો ખબર છે. અને અભળ હું તને કહું, તે દાડે હું તારા કને દવાખાનાનું કહેવાય કીધું હેડ ભે તું મારા કને દવાખાને હારે, તે તે ફટ દઈને મને ના પાડી.
હા હા ઓય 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 મારી ભૂલ થઈ.
તારે મને ખૂબ દુઃખ લાગ્યું હતું અને તું કમા હારે રખડતો હતો.
ઓય હું રખડતો, વાત હાસી છે.
હે તો પછી પછી તો ના ભેગું ના હોય તો કીધું મને થોડાક પૈસા હાલતું.
ઓય ઓય
તોય તે મને પૈસા નતા આલ્યા, પણ આ વેલજી હમણાં હેડ્યો ને એટલે કે હું પૈસા ભરવા દઉં છું. મેં કીધું ચટ લાયા કે કે મને સતુર ભાઈએ આલ્યા છે. તારે કીધું મારા ભાઈએ મને ના પાડી, હું આ દવા લેવા જતો તોય
હોવે હોવે એને મેં પચાસ હજાર આલ્યા હતા ને, તો એના પાસે ખાલી મેં પાંચ હજાર માગ્યા ને તો એને મને નહીં આલ્યા. બોલો,
તોય મેં કીધું જવા દો, તો કીધું મને બાઈક આલે ને તો મેં કીધું સારું, પણ તે મને બાઈકે ના પાડી કે લોક છે બાઈક. અને હું દવાખાને જઈને આવતો હતો ને તારે ભેમો હોમો મને ધજ્યો તો તારું બાઈક લઈને.
એ પેમાને મેં બાઈક આલ્યું હતું ને, એ ના હોય ને તો હવે પોલીસ સ્ટેશનમાં ડિટેન કરાવીને આવતો રહ્યો છે.
તારે મને કેટલું દુઃખ લાગ્યું હશે કે
વાત હાચી છે, ઘણું લાગ્યું. હવે શું કરો કહો?
તું તું તાર ચિંતા ના કરીશ, આપણે પાંચ વીઘા પડી છે, બે શેરડી ખાશે તું તાર, બે ભાઈ મજા કરશે, તું તાર ચિંતા ના કરીશ. છોકરા બે ખાઈ પીને મજા કરો તમે તાર.
મને તો ભાઈ વિશ્વાસ નતો કે તમે મને રાખશો, પણ મને હવે તમે આ બોલો છો ને એ પ્રમાણે સારું લાગે છે, એટલે હવે તમારે ભેગો જ હું રહીશ હો.
હારું આમ ખાઈને આવ્યો હે ને
હવે ખાવા તો હું ખાઈને આવ્યો છું.
એમ
હવે હવે ખાઈને આવ્યો હો.
છોકરા ખાઈને આવ્યો તો ને બટી?
હા, ખાવા જ ખાઈને આયા ભમરાબા.
જો છોકરા,
હારું હે.
હા.
ખાવું તો ભયા ભેગું ખાવું, ભલે ને અંદર ઝેર રહ્યું, અને રેવું ને તો ભયા ભેગું રહેવું, ભલે ને પાછા સો વર્ષનું વેર રહ્યું.
આ મારું દિયોદર, હા.